આ મારો બનાસકોઠો આ.
દવાખાનું સારું હેડતું હતું, પણ મારે ઓલા સરપંચ આવીને દવાખાનું કરાવ્યું બંધ. નામું રહી ગયું ખાસું. માનટુના 1200 રૂપિયા રહી ગયા છે, બલાજીના 2400 છે, રાહુલના 2250 રૂપિયા છે. હવે ધંધો સારો હતો, પણ હવે બ્યુટી પાર્લરનો ખોલ્યો છે, કેવો ધંધો હેડે છે હવે એ અજમાઈ જોવા. હવે હેડો, ચમચમ થાય છે, ગરાગી કેવી આવે છે, ચમચમ થાય છે. થોડાક દાડા રાહ જોવા. ડૉક્ટરનો ધંધો સારો હતો, પણ મારો બેટો સરપંચ એવો હતો ને, એ રાહ તાળ મિલીને જાતો.
ત્યાં મારો બેટો, આ તમે બ્યુટી પાર્લર એટલે શું?
આવરા.
હોય.
શાંતિ?
આવો, રામ રામ.
આ બ્યુટી પાર્લરનું હવે ચાલુ કર્યું છે. બેહો બેહો બેહો.
બ્યુટી નાખીને પછી પાર્લર બે ભેગું?
ના ના.
તો?
બેહો, હું સમજાવું.
સમજાવો તાર.
બ્યુટી પાર્લર.
હા.
તમે ઘરેથી આવ્યા ને?
હવે ઘરેથી.
તમે દુકાને જ મેલ્યા ને?
એટલે ડોશી કહેતી હતી, ડોશી.
હા.
કે કાળા ઓબર થઈ ગયા છે, થોડોક મેકઅપ કરાવો પરો.
હા, મેકઅપ માટે ખોલ્યો છે.
એમ?
હોય, મેકઅપ નો ખોલ્યો.
અને ઓલું દવાખાનું?
એ દવાખાનું બંધ કર્યો થોડું.
એમ?
એટલે ઓલો સરપંચ લીધે ઉભો હતો ને તાર.
ચિયો સરપંચ?
એટલે એ તાર સરપંચ નતો આવ્યો, એ મારા બેટા બે દર્દી આવ્યા હતા.
હા.
તે ધંધો ના થવા દો કોણ, પણ મેં બંધ કરી નાખ્યું. મેં કીધું આનામાં જ નથી હેડું. નાખી દવાખાનું તો જબર હેડતું હતું.
પણ અમારે તો ડોશીએ હુરી મળી હતી.
ચમ?
એમાં અમે ક્યાં કાળા ઓબર છે મેકઅપ કરાવવા?
ના ના, થોડાક છો તો એવા મેકઅપ તો કરી નાખે હેડો.
એમ નહીં, આ તો ઉંમર થઈ ગઈ, હવે મેકઅપ હોય?
એટલે હવે તો એને બાપડી શરમ ના આવતી હોય, તાર તો તમને મિલ્યા હોય.
એક પગ તો મહાણી એમ છે ને ક્યાંથી મેકઅપ કરાવો?
હવે એવું કઈ ના હોય, એને ક્યાંક ભેગા તો એટલે શરમ તો પિયોરમાં થાય.
હા.
તમે હારામ તો શરમ ના આવે.
ઓડે એમાં છે ને શરમ?
ના, મેકઅપ કરી નાખે હેડો.
હવે તો ફેરા ફરી રહ્યા.
મેકઅપ કરાવવું છે ને?
મેકઅપ કેવું આવે એમ બતાવો તો ખરી.
અત્યારે તો આ આવતા રહો.
એટલે પણ હું હે હું પણ વિચારમાં પડી ગયો છું.
હા. ચમ?
એટલે સોડિયું મેકઅપ કરાવે કે આદમી કરાવે?
તમને તમારા ઘરેથી એ શું કીધું કે મેકઅપ કરાવતા તો કરાવી નાખો મેકઅપ. આપણે દુકાન જ ખોલી છે, પહેલી જ મોણી તમારા હાથથી કરવાની છે ફોટો.
પણ મેકઅપ તો સોડિયું ના કરાવે ભોડું.
એવું કાંઈ ના હોય, અત્યારે તો જમાનો બદલાઈ ગયો ફોટો.
એમ?
તારે એવું હોય.
મારું બેટું.
તમે અહીંયા બેહો.
એટલે બેહાન તો ભારા તો ખરી ભોડું.
મારી બીજી વાત તો સાચી થઈ, મેકઅપ તો એનું હોય, પણ હવે શી કે એ મૂર્ખો છે કે હું મૂર્ખો છું? કરી નાખો છે, ધંધાથી મતલબ. તમે કેમ?
એટલે હું આવું ભારો ઘડી. તમે બેહો તો ખરી, હું પૂછું કાંક.
શું પૂછવું છે? બેસી દો ને ફોટો હેડો.
અલ્યા પણ હું આવું ઘડીક તો રહો.
અલ્યા બેહો બેહો, હવે શું ઘડી ગયા તમારે એને કેવું ખોટું લાગે
ખોટું ના લાગે, ખાલી હું પૂછતા હું એ.
છે ને? અરે હવે અહીંયાથી તમને મેલ્યા જ છે ફોટો બેહો ને, મારે પેલી બોણી થાય છે તમારા હાથે કરવાની.
હા, પણ પૈસા ઘરે ભૂલી ગયા છું, પાકીટ.
એટલે આ તમે એ કરી છે ને એવા તો મોડું પડ્યા હોય, એટલે મારે પેલી બોણી છે એટલે હમણાં કોઈ બેહો કાચમાં તાજી બસ અહીં બેહો, હું આવું મેકઅપ કરી નાખવાનું પેલું.
લે આ મારો બેટો હારે મને મૂર્ખો બનાવે છે કે કેમ મારી લાગે છે?
મેકઅપ કયું કરું, ધોળું કે કાળું?
હવે જે સારું લાગે એ કરો.
તમે થોડાક છો એવા એટલે કોણ એવા ધોળું કરી નાખે.
એવું હે?
હા
કોલસા દેવાતા છો થોડાક.
એટલે તેમાં ડોશીમાં મેલ્યા બાપરે શરમ આવે કે?
હવે થોડું ગંધા પડે છે ને, શરમ આવતી છે ડોહન.
શરમ તો આવે ને તાર, કેમ ના આવે?
પણ આ તમે થોડું મેકઅપ નું ખોલ્યું, મને કેમ કેમ લાગ્યું આ?
કેમ રેડી ખોલ્યું છે ને મેં શું ખોલ્યું?
તારે એવું એમ?
હા અરે હમણાં ધોળા ફટ કરી નાખું, બગલા દેવા બગલા દેવા કરી નાખું.
હા, કરી નાખો, બગલા દેવાને તો કરી નાખો ને ભોડું. આમે કાળા ઓબાર થઈ ગયા છે.
હો ના ના રેડી કરી નાખું.
આ ઓલા શું કે ઓલા ધાર્યું વાઢી વાઢીને કાળા ઓબાર થઈ ગયા.
હોય હોય. હા થોડુંક મોઢું ધોતા વાળું આ આપણે બોર રહ્યો, બોર મોઢું ધોઈ આવતા હો.
ઓહો, કરી બોરમાં તો લ્યા પણ કઈ નથી, ડોલમાં કઈ નથી. અરે મારે તો મને તો ક્યાં મિલ્યું, ક્યાં છે અહીંયા કોડી કોડી? આ બોર તો આ રહ્યો, પૂછવા જવું પડશે.
બરોબર કેટલા જોવા ધોવા જોઈએ.
એટલે તમારો ને તમારો મેકઅપ કરો એટલે કેમ?
ના ના ધોઈ નાખ્યો
પણ ક્યાં પોસડામાં પોણી તો નહીં એમાં ડોલમાં.
કોની નથી?
ના,
એટલે હેડો શું નથી?
બોરમાં આખો હાથ કાઢે તો કઈ સાટે નહીં.
અરે પણ ને હોય ઓલી માટલામાં પડ્યો છે, લાઈટ નથી એટલે દાડાની લાઈટ છે ને.
હવે સાલ છે તમે કોબડી થોડી થોડું.
હા તો બેસી જાઓ, હેડો, બેસી જાઓ.
હા, આમ કેવો લાગુ છું હે, ચકાચક.
હા હા લ્યો ને ઉભા રહો.
એટલે પણ ફાળી લે છું
હા હા લ્યો નાખો લ્યો, ચકા ચેક કરી નાખો મેકઅપ જુઓ ને હમણાં. ડોશી હમણાં ઓળખશે ને ઘરે જાશો એટલે હોય કે આવો બા એમ કે છે હમણાં
એમ. ઓહો,
કે આ ચિયા બા આયા એમ કે છે.
મોઢું આમ મોઢામાં ના દાવા દેતા.
ના લાવા જો ને
આ તો શું ઓલું કેમિકલ કે શું કે અહીં કે ઈ આ મોઢામાં આવે ડોશી કે ના દાવા દેતા, દાંત પડી જાય છે એમ કહેતા હતા.
આ કેમિકલ છે, ના લાવા જો ને. હમણાં ખરીદા હમણાં ઓળખે તમને?
હા, ઘરે તો બે છે તો નહીં એમ
હા, ના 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 બીએ હમણાં એમ કે છે આવો બા.
એવું એમ.
હોય નીકળીને કાકો આયા તો ભૂલી જાય છે. હોય રેડી?
Ready ready.
ભાઈ, હવે 2 કલાક બેહો હમણાં.
2 કલાક?
હોય.
ઓહો.
2 કલાક બેહવું પડશે ને, તારું ઘર છે આ તો.
મારું બેટું કાઠું હો, 2 કલાક હવે બેહું ને.
અહીંયા બેહો પડે, અહીં બેહો, ઓલા પંખે દાતા રહો. અહીં પંખે બેહો હો.
પંખે જાવ છે પંખે.
અહીંયા દાતા રહો. જો આ તો કલઈ કરી નાખવો પડે. આમાં ગરાગી તો હેડે એવું લાગે છે મારું બેટું. ડોક્ટર નું તો ના હેડ્યું, પણ આમાં તો હેડ છે તો ધંધો સારો છે ને મેકઅપ નો, એટલે હેડ છે તો ખરી. હું ગરાગી આવશે તો ખરી. બધાને મેકઅપ કર્યું છે બાપડાનું જોયું નથી. ગરાગી તો આમાં હેડ છે.
સમજે?
આવરા રાહુલ, શાંતિ છે.
મજા ને હાથ તો હારા ને.
જો કે ચાકા દેવા છે ફોના.
ના ના, રેડી છે એમ તો હાથ.
હા
એટલે આ હવે મને બધા એમ હેરાન કરે છે કે તું વધારે ધોળો થઈ ગયો છે, એટલે કે હવે થોડોક કે કાળો થાક.
હા, હોય છે તો એવો એમ નજર લાગે છે.
એટલે કે હવે તમે પાસે નજર લાગે.
હા, તો બાબુ કીધું હતું ને.
એ તો સમજી જા, બધા બધા કે જ છે હવે.
હા હા હા, બે જા તો આપડે કાળ થોડો કરી નાખે, તને નજર ના લાગે કોઈ, બરાબર? હવે ધોળા માણસ છે ને એને નજર લાગે ને બાપડા નાખો દાડો એમ અને એમ જાય.
એ વાત સાચી હો તમારી.
હા,
એટલે ટાટ જ કરે મારા બેટા, ખાલી નજર લાગે.
હોય હોય, નજર લાગે એવું આપણે રાખવું જ નથી.
નથી રાખો, પણ આમ થવા પડે કાળો પાછો, ધોળો ધોળો ના રહેવો પડે.
ના ના, લ્યા તો જો હમણાં
પૈસા નહીં આવે હું તો પાછો.
ઘરા જેવો બનાવી નાખો.
તમે વિચાર કરો, બધા ધોળા થવા અને હું કાળો થવા આવ્યો.
એટલે હા, ચલો બેસી દે. એટલે રેડી છે. જો સુગંધ આવે છે ને, આપણે જેવું તેવું નહીં વાપરતા લોકલ હો.
ઈ તો દેખાય.
હાથ લઈ, હાથ લઈ.
લો. આ ચી સ્ટાઇલ છે તમારી?
હા તો હા, થોડા હા સબવું પડે ને બસ.
પણ અહીંયા તો ખુલ્લું છે પછી.
આમ આમ હોય જાય ને ઘોડા પાંચ રી પણ આમ નથી જાય ને ઘોડા, નથી ખબર પડતી.
લા લા લા, બસ લો. આ કેટલી રાખો? આટલી રાખો. લા લા, બસ. આમ
હરિયા દેવી ઓડ લઈને ધોરી હોય
તો હવે
આમ કા ખો.
શું ખાવા કોઈ ખવડાવતું છે નહીં. કાળો નાખે તો પૈસા નહીં આલો પાછો.
હા, આલ્યા તો જો.
એટલે આ બાસ ચેવાય ખોટી આવે છે.
એટલે ના આવે બાસ ઘોડા.
એટલે આ ઓટિયાના લેંડા જેવી બાસ આવે છે.
એટલે ના આવે ખો ટકા જાય ને ઘોડા તારે.
મારી મજા આવે તમે આમ મસાજ કરો તો.
તો પછી કેટલા રાતના મસાલા આવે ખબર છે?
એ તો દેખાયું છે હવે, એક બે બાસ આવે.
કોંદર પાક ને પથ્થર પાક ને.
એટલે તમે મને એમ કોણ કે તમે લાવો છો વસ્તુ બધી?
હા, ના કહેવાય બધું ના હોય.
કેમ ના કેમ? સિગરેટ કહેવાય એમ ને?
તારે આ છે ને.
મારો બેટો ઠંડુ ઠંડુ લાગે હો.
તો આ તો મને મસાલા કેટલા ભાત લાવે ખબર છે?
તમે કોઈ એટલા પૈસા આલીશ પણ હું કાળો થઈ જવો પડે જાણે.
હા, ના ના, કાળો રેડી. તારે હમણે
પણ બરફ તો સારું વાપરવું તો.
બરફી જેવો કરી નાખ, બરફી જેવો કરી નાખું જો.
હા, બરફ જેવો થવું તો લાગે. આમ અસર તો થશે ને પાછી.
હા, અલ્યા તો જો હમણે.
બસ તો. એટલે આપણે વધારે કાળો નહીં થવાનું પાછું.
અહીં લાવો 150.
થઈ ગયું.
આવો ઉપડો.
ઓ મારો કમાલ કર્યો છે ને તમે તો.
કમાલે, લાવો 150 લાવો.
150 રૂપિયા કાલ આવે તો સારું.
ના ચાલે ને કાઢી આમ સાલ થાય છે, કાઢી કાલ સારું હોય.
કાલ પડ્યા એટલે આલો, પડ્યા એટલે આલો બરોબર.
ઘરે ખવડાવવા જોઈએ કે નહીં?
હાલો તો 800.
હા, ઊભો નહીં, હમણાં ઘરે પહેવા જાય હોય હોય.
હા, આમ કાળ થઈ ગઈ છે. હા.
હા, આમ ધંધા કરીને બેઠા હોય છે. હા, તો ધંધો સારો હેડે છે જો. સેકન્ડ કાં ખારા છે આમ. બધા બી તો સારી છે, પણ છે બધાય મૂર્ખા. આદમી વળી મેકઅપ કરાવે.
કોણ છે મૂર્ખો?
આવો ને.
હા હા,
રામ રામ. મૂડમાં ચડ્યા કાંક.
ચાર ખોલી ભોળું આ.
એટલે હમણાં ખોલ્યો તા ઓલો તો ડોક્ટર વાળો તો સારો હેડતો હતો, પણ ઓલો સરપંચ આવીને બધું બગાડ્યું ભોળું મારે તો.
હે હોય નહીં.
પણ મેં આ મેકઅપ નું ચાલુ કર્યું.
આમ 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 છે ને.
હા, રેડી રેડી. હા
એટલે એમાં વાત એવી હતી કે કાલે બધા વાણીમાં જાહેરા.
હા, ના હોય એમ.
હા, અને આપણી અહીંયા રહે છે.
હા,
મને વળે કે તમે આમ હેન્ડસમ થઈને, ઓલું કે ને હેન્ડસમ, એવું થઈને આવજો.
તૈયાર થઈને આવજો, ફોન કર્યો છે. ઓય ઓય, મેકઅપ કરાવી.
હા, મેં કદી મને નહીં આવડતું.
ઓય ઓય, તો બેસી જાઓ તમે તાર.
હા, એટલે આમ
મેં આલે ઓહો ઘૂઘરા જેવા કરી નાખો હમણે જો.
આમ તાકતન પહેરતા મેં નજર ને પાછા મારવા તો હી એમ થાવ.
નજર લાગે નજર. હા, એવું થાવ છે.
એમ તો કેવા લાગે તો રોણા.
ના ના, શહેરમાં જુઓ હમણે.
હમ આવું બધું ક્યાંથી શીખ્યા છો તમે? ઓહો.
આજે આ તો તારા અત્તર ભાઈના ધંધા કરાય તો હમણાં 5 નો આવે એ ધંધો કરી જ નાખવાનો.
હમ
હો, બીજી શાંતિ છે ને?
શાંતિ ક્યાં છે? હા, ઈ તો કૌદરો શાંતિ અહીંયા છે, અહીંયા છે શાંતિ.
છોકરા બીજા ચમ ચમ છે? બધા ગયા છે? ના હોય એમ કરો ને.
હમ સુઈ લેટ જાવ,
હા હા, આયા કરો તમારે મેકઅપ મસ્ત થાય.
ઈ સારું રહે છે ને.
ફાળ્યું હોય ફાળ્યું, આ હુઈ દો બધા તમે. આ ફાળ્યું લ્યો, તમારે મેકઅપ તમારો પહેલો નંબર તમારો મેકઅપ કરવાનો.
અરે પણ ફાળિયામ તો હીરો હતો ક્યાં?
ના હોય
હોય લ્યા,
એટલે કરી છે.
ક્યાં રાતો રહ્યો છે હીરો?
ચિયો હીરો રમણે સામે જાય તો ચિયો હીરો
એટલે ઈ નહીં હીરો, અલ્યા ઓલો આમ જગાતો હોય છે ઈ.
ઈ તો એટલે આ ઈ તો વહુએ કાઢી દીધો છે, અહીં ક્યાં છો છે?
એટલે એવું નહીં.
તારે ભૂલ તમે એ ખડકા કરાવો ચિયક ને.
કાલે સાસુ બાંકરા કરવા આવ્યો.
તાર પર
આમ કેવું આમ મસ્ત આમ.
કેટલા વાળું મેકઅપ કરવું ને?
હમ મોઘા મોઘું હારામ હારો.
ના, હા, રેડી, બરાબર, હેડો. મોકા મોઘો ને. એટલે હમણાં જુઓ હમણાં.
એટલે
હમણાં કહે છે કે હવે શું કહે છે, ઘરે જાય છે એટલે ખબર
હમ
ઘરે આય ભૂલી જાય છે હમણાં.
એટલે એવું ચો કેવા આવો છો તમે?
તો આ તો મેકઅપ તો છે ને કીધું.
એ તો ડોળા ના રાતું લે.
ના થાય ના. આને મેકઅપ બધા ગામમાં મૂર્ખા જ આવે છે હો.
શું બોલ્યા?
આ બધા કોઈ હારા આવે છે, મારે ધંધો હારો હેડે છે.
એવું?
હોય.
એટલે પણ આ એ
હા, આ મારે મસાલા છે એટલે આંસુ બળતી છે.
એટલે એવું નહીં.
હોય
અને આ ઓલો આ છે એવું વાગે ઓલા પર ટાયરમાં નહીં ઓલો અસ્ત્રો ઘાસતા કરીએ જેવો.
હોય હોય હોય. બેઠા થઈ જાઓ, લ્યો, બેઠા થઈ જાઓ.
એ આ ઓલો આમ કાચી નહીં કરવાનું કઈ આમ?
સારું, પણ ઘણા ધોળા થઈ જાય છે, તો ઓળખશે નહીં.
એટલે તાર ઈ તો થોડું તો થવાનું છે આપણે. એટલે તું આંશમાં ના રાતી રે, ડોળો ફોડશો પરો.
ના થાય, ડોળો ફૂટે તો હવે શું વાંધો છે?
આ ટાટી તો ધોળી નહીં થઈ જાય ને.
ના થાય. રેડી?
એટલે પણ મજા આવે છે. એટલે મને તો એમ કરી કરો કે
તો 2 રૂપિયા થાય છે, બીજા 2 થાય.
હે તો બે એટલે પણ મજા આવે મને તો ઊંઘ ચડે રહી લે આ તો.
હા, રેડી, રેડી. હવે કેવું સારું ને. આ તો મસાલા છેલ્લી ભાજના ખબર છે?
હે મારી દિવસ મને તો ખબર જ નથી કે આવું બધું આવે. હે આ તો આ તો એમ તો આની ઘેર તો કેવું કેવું આવશે?
હરિયાણાથી હમણાં કાલે આવ્યો છો, હરિયાણાથી પૂરું. હા, હળદર લઈ હોય.
આ તો મશીન આવશે ને.
બરાબર, હવે તમારે બે ભાતના મોં લગાવી ગયો એટલે તમારે પૂરો મને પૈસા નહીં લગાવે.
આ કેમ તળે છે? તળે હે
એ તો તરત તાર, એ તો તરત તાર.
એ ખાલી ઉપી ઉપી રે
હા, ઉપર ઉપર આ બોર્ડર મારવી પડે આપણે.
બોર્ડર ઓલો કલર કરી.
હોય હઈ, અને બોર્ડર કહેવાય, બરાબર? રેડી?
મારી તમને તો જબરા આવડે. તો હવે માપવી પડશે ને કેટલા ફૂટ કામ કર્યું.
એ માપી નથી તો એનું માપ આવી જાય.
આવી દે ફોટો બીજો પાડશે.
આવો ઘરે જઈ હમણાં મારો પીટ્યો આ શું કરાવીને આવ્યો હમણાં જુઓ, રગડાના મૂળદા થાય શું કહે
આમ ઊભો તો કરો ને, શર્ટ પેરણ બગડશે, ધોશે કીયો.
વરણ ના બગડાય. ઊભો થાવું ને
હા
થવું ભા
એટલે એમ ને આમ હવળા.
તો અને એમ કોણ થાય? અરે એટલે
અલ્યા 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 એટલે ફોટું પડ્યું પૂરું મન તો લાગી ગયું.
ના ના, ફાંડું નથી પડ્યું.
એટલે અહીંયા નહીં આય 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 અહીંયા નહીં આય બુડામ.
ફૂલો તો આવ્યો છે, ફૂલો એ કઈ નથી, રેડી છે હો.
રેડી છે ને?
હવે આમ ફરીને લેવા પાઘડી દા, આમાં હીરો ના પડી જાય.
હીરો ના પડે, એ તો પણ એટલે
હોય વાંધો પણ લાવો, બાહી લાવો, બાહી બાહી ચાર હે લાવો.
ઉતરવા તો જો ખાટલામાંથી પસાવું ચાલે ને.
ના ના, પછી ના ચાલે.
એટલે પણ
ના, આમાં ઈ શરમ હોય જ નહીં.
એટલે ફડ આ દ્રાસા પાછા.
ના, આ હા, ના, ઈ ના ચાલે.
હા, એટલે પણ આ ના આ બધું શું કાઠો છો?
ના, આ મેલો. હા તો લાવો લાવો, ધંધામાં શરમ ના હોય. આવા નવા હેડે બધા મૂર્ખા હેડે આવે તો અમારી તો શું રહોડા ભરાઈ જાય.
કેટલા શીખે? 20 20 હાલ્યા હતા મન તો. 80
400 રૂપિયા ના, 100 રૂપિયા બોર્ડર ના, 500 હોય.
ફોન તો આ 80 રૂપિયા છે મારી પાસે. 20 40 70. ના, એટલે મને ઓછું ફાવે ને.
લાઈ નથી તારા ઘણા જેવા. લે ઉભે, હવે પાછા આવતા ને મૂર્ખા જેવા કરો.
આમ કમ્પ્લીટ થઈ જાય છે ને.
હા, રેડી રેડી.
હા, પાછો આવીશ પાછો હું તો.
ના ના, રેડી થઈ જવાનું.
હા.
મારો બેટો આ છેલ્લો ગ્રાહક તો એવું ગધાતું હતો ને, એકની સમેટ કે નાય છે નથી નાખતો. મારા ક્યાંનું આવ્યું તો તેમાં તો 500 આપશે. ખબર પડતી નથી કે 20 નહીં, બધી હોવાની લોજ હોય. એટલે આવા મૂર્ખા મૂર્ખા કેટલાક છે અને મારા બેટા હેડે આવે છે.
શું કહો?
આવડા શાંતિ,
ઓવે. ઓવે, આવો રામ રામ.
રામ રામ, મજા.
ઓવે.
આ રામમાં આવવાનો વિચાર લાગે છે.
ઓવે, જાનમાં જવાનું માંડીને આયા હતા ને?
હવે આયા હતા ને એ બધા ફ્રેશ કરીને મેલી.
ઓવે. ફેસ કરી નાખે.
હા, ફ્રેશ કરી જાય.
એમ તો મને કરી નાખ્યું ફેસ.
આવ તો બેસી જાય.
આ દિવસ કાંઈ.
હા, બેસી જાય, આવી જાય. તને ઘૂઘરા જાનમાં લાવું છે
ઓવે, જાનમાં જાવ.
એટલે પણ મારા બેટા આવડા આવડા છોકરા એ તૈયાર થવા આવે કો.
એ તો ખાવું પડે ને.
હરિયા દેવી હોય છે ને ભોડા, આમ કાંક માલ છોડે એવું ખા, હારો હારો. હજુ તારી ઓળ તો તે તૂટી પડી છે.
તો ચાલે.
હજુ ને મારું મારા માથ આવે તો રહેવા જ ના રહે. નાનું એમ એમ ના હોય તો પણ ઓળ કેમ આમ છે?
એટલે પછી તૈયાર થવાય હું તો.
હજુ ને આવી
એ તો આમ રે છે ઈ તો. ઈ તો કંપની ઘડાવશે.
કયો મેકઅપ કરવો છે? લાઈટ વાળું કે
લાઈટ વાળું ને આપણે લીસી રાખું.
દેશી?
પોલ ધોળું. એ લીસી છે ને?
હા, દેશી છે.
લીસી આવે.
સારું તો ઘોડા હવે એટલું બધા તો હવે લેવું કેમ ગયો છો આમ?
એ તો કંપની
વહુની વધે છે,
મને તો જી હવે.
હે? વહુની વધતા લાગે. છોકરા કામ નથી કરતા મારા બેટા તારે. હમણાં એક ડોહો આવ્યો હતો ને, તે મારો બેટો એવો ગધાય ને ઓલા પીધડા હમણાં ફાટું પાડે
ઓવે. તો આપણે ઓવે.
એવા અમુક મૂર્ખા હેડે આવે છે અહીં.
બધાને કયો.
હો, એટલે કેવા ગધાય છે તારે હમણાં જોવો.
દે આ ફોન.
શું ભર્યું એટલું બધું?
આ તો તાર ચાર વાટકીઓ ખાલી કરી આજ તો પૂરા ડબલ ધંધો આવી જશે. તારે બોર્ડર મારવી છે ને?
કોણ આપણે નહીં મારે.
આમ રાખ, આમ રાખ ને મોટા ધોળો ફટ. હમણાં કાલે તને કેટલાય સોજા રહી તારે પમદાડે હમણાં નજરો ચાર પાંચ વધાવી છે. મોટી માઈ કરે, મોટી માઈ કરે.
આ ના ના નહીં બંધાવી. એમ.
એટલે આ તો મસાલા વાળો પાવડર છે, તું જોજે હમણાં ધોળો થાય. અને ગામમાં જાય ને તો ઓલા સોસ આવી ને કહે દે
હમ. શું કહેવાનું?
કે રીસી ના બનતા બાબુ ને હો.
નવી દુકાન ખુલી એમ ને કરશન માવાજી?
હોય હા હે ને લાવો ઢોળ હે લાવો બોલે.
યાર યાર
વહુ એમ કે છે, એટલે છોકરો આવ્યો હમણાં એમ કે છે, આય બટા આય એમ કે છે.
તો હશે જ નહીં.
ચમ
તો હશે મને કોઈ આયલા જ નહીં.
જ્યાં ભોળા તે કરી છે ને
તો નહીં હોય.
તો ફોન કરી ને હુઈ જા,
હવે તો હુઈ જાય.
હુઈ જા તો ત્યાં ફોન કરી આલો આવે.
પૈસા કોઈ આયલા જ નહીં મને તો.
એટલે આ એ કરે છે ને મારું બધું નાનચુક છે ઘરે જેવી ઓળખીને હેડ્યો આવ્યો છે ને કે પૈસા નથી. તાર જાને શું નહીં થઈ તો ઓલા આજે ઓલા માણસાનો નંબર આજે તો ફોન કરીને કે પડો તો મારા પૈસા જ નહીં એને કે.
જા નહીં તો થઈ પડે અહીંયા.
હલો
હા હા બોલો.
માંડુ, એટલે આજે મારા બધા ધાનમાં જાવ છે ને પૈસા લીધા વગર આવ્યો છે.
હું શાના આલું?
તું આલતી હતી ફોડા
હું શું કેમ આલું? હા
તો આને જ ઓલે ઉતારી નાખવાનો પાલિશ કરી
હા, પાવડા કરીને ઘસ પરું
ભલે આલતી ને આમ શું કરે તું?
થોડા. હું ક્યાંથી લાવું પૈસા એના?
એટલે લે તું કા કે
હલો,
હા,
બોલો આટલી વાત છે.
એટલે આ પૈસા તો કેમ મને ના લે વાપરવાના?
મેં ચા ના પાડી છે?
પૈસા તો આલવા પડે ને. આ તમારા ઘરે નહીં આવવા દીધું કે પાવડે ઘસી નાખું, ઘસી નાખું બધું.
મેં ચા ના પાડી છે અહીંયા હાલવાની?
આલવા પડે પૈસા, મને આલવા નહીં છે.
એટલે.
લાય લાય ખાલી આ આઈ આજ ના દે ભૂડા, હું કોઈના બાકી નથી રાખતો. બાવન આવે હેડે આવે શીખે મૂર્ખા મૂર્ખા ઈ તો મૂર્ખા પણ ભેગો મોય એવો છો. આદમી મારા બેટા મેકઅપ કરાવવા આવે કો.
ત્યાં બે દાડા તો પંચાયતમાં ગયો નથી, વરસાદ રહેતો નથી, જવાતું છે ને ગામમાં શીખે ચમ ચમ છે અમારે. આવો નટુ ભગત આવો.
સરપંચ મજામાં?
હો બધા આપણે તો સરપંચને શું દુઃખ હોય?
એમ ને ગામમાં બામમાં જાતક ને આટો મારો?
ગામમાં એટલે બે દાડા જાતો નહીં, વરસાદ ચાલુ હોય છે ને.
હું તો જઈને આવ્યો ગામમાં.
ચમ ગામ બધું રેડી છે?
ઓ જબર વિકાસ છે.
કયો
ઓ શું કેમ વાત કરો છો?
મારા વગર કોણે વિકાસ કર્યો?
એટલે કે વિકાસ કર્યો કોક આવ્યો છે.
કોણ?
કોઈ મોટા છોકરાના કાળા છે ને ધોળા છે ને એવો છે.
એ તો કોઈક હોય વિચાર છે
સાચે હોય છે.
કાળ બલાડા દેવાથી પર આખા ગામમાં.
આખા ગામમાં.
એટલે એવું ચીયા કર્યું?
ઈ કે તમારે તો નામે બદનામ થાય રે.
એટલે હેડ હેડ મને વાવડ વાવડ.
ગાડો વિકાસ કર્યો.
ગાડો વિકાસ કર્યો પરો. એટલે મારા આપણે આવે ચીયા.
હવે મને જોઈ આવે.
હેડ તો રાત આવો.
આ તો કેવું ભોંડરા જેવું લાગે છે.
આપણા ઓલા દાવાલ છે ને ભોંડ,
આવડો ઓલો કાળો.
એના જેવો લાગે કમ્પ્લીટ.
એટલે તમે શું કહો છો?
અને આ તો મંડાણી જેવું.
આ તો તું ચેવો લાગે?
કેવો લાગે?
તું ચેવો લાગે?
નટા મને વાવડ ચિયા હતા ગામમાં ચિયા કા રંગ કરાયો છે બધા કલર
હું તો હરી જેવું નથી.
હા,
પણ એ
કરાયો.
બેઠા છો કાળ મોઢા.
અરે
હવે આરે.
સરપંચ આવો આવો,
હોય.
બેહો.
એટલે પણ આ તમે શું કરાયું છે આ?
સરપંચ આવો.
એટલે પણ આ ડોશી હુરી મરી જતા મેકઅપ કરાવ્યો હતો.
એટલે પણ ડોશી વાળી તોય હુરી બન્યો છો? કયો હતો ગામમાં ચણે કરાયું આવું તમને આવું? કેવું કરાવે છે?
શિખર કોણ આવ્યો છે આ શિખર આવું?
આ એને કઈ બેઠું છે.
એટલે પણ સરપંચ હવે શું કરશે?
એટલે પણ માનતાની તને તો શરમ આવી દો, શરમ હવે ઘટાડા જેવડો છો.
એટલે પણ હવે સરપંચ હવે
એટલે પણ 40 વર્ષનો ઢાઢો છો, તને તો લાજ આપી દો લાજ.
એટલે બધાને ધોળું કરે મેં ધોળું કરાય કરું.
આખા ગામમાં મારી આબરૂ તમે તો ઘટાયા. નટુ ભગતાઈ મને તો કીધું કે આ ગામમાં આખું ગામ કે રજીને બેઠું છે કલર કલર કરી.
એટલે પણ હવે આમને આવી શું ખબર સરપંચ કે આવું થાય છે? હું
અને આ એ બનાવી ને મોઢા જેવું કરીને બેઠું છે.
સરપંચ.
મને પણ બધા એમ કહેતા કે તને નજર લાગશે,
એટલે આ પણ તને તો થોડા વિદેશ ચોટીમાં ઉભો રાખો તું આવો વેશ કરે છે
પણ મને બધા કહે કે તને નજર લાગશે, મારે કાળું થવું પડ્યું.
નજરની ડોશી. એટલે પણ તું એ રે
હોવે તાર.
એટલે હાડી દેવું ડાયું લીધું તો નહીં ચોરીઓ કરાવે મેં કે ચોરીઓ હું તો જરા
થોડું કરાવે તો માંડવીની જાન જવાની હતી એટલે.
અરે મારી છે સરપંચ સુધી મારી છે ફાઈન દાવાની છે.
મોન્ટુ દિન હમણાં કઈ એટલે નટા ચિયો આયા આપણા ગામમાં આ બધા આ તો કઈ ભૂતી જ નથી.
તો મન તો તાર બધે
એ કોક આયો છે હરિયાણા
એટલે આપણા
કહેતા.
ગામથી.
ગામની આબરૂ ઘટાઈ બા આખા ગામમાં આ તો ફતર પાડી દે છે આને મારા બેટા.
પણ હવે સરપંચ શું કહે છે?
હમણાં વેલું સાપ કે બીજું તો કાંઈ નહીં, પણ હમણાં
એટલે સરપંચ હવે પણ ભૂલ થઈ ગઈ હવે,
આખા ગામમાં મેં મને તો સાવો કરે પંચાયતમાં મારે સીધ જવું કે તમારા બધા આવા બીજા ગામમાં મારે જવું છે રીતનું.
ભૂલ થઈ ગઈ હવે.
એટલે નટા મને વાવડથી ચિયો આવ્યો આપણા ગામમાં દુકાન લાગી છે.
હેડા હેડા, એ દુકાન નાખી.
મારો બેટો આખા ગામમાં રજી રજી બેઠો છે.
હવે બીજી વખત નહીં કરાવવા આવું.
હેડ મને વાવડતી
એ સરપંચ તો માતાના પથારી ફેવરી નાખી
આપણે તો
એટલે એ પણ મારી વાત
અલ્યા એ પણ હું એટલે કહેતો તો ઈ દાડા આપણે બેઠા હતા ભેંસું સારવા જતા એટલે આમ નહીં.
લે પણ મેકઅપ તો છોડ્યું ના કરે.
ચોરીયું કરાવે ને આપણે કરીને બેઠા હતા,
એટલે હું ઈ એકલો વિચારતો તો ઈ દાડો બેઠો બેઠો
હાથેમાં ધોળો પટ
જેટલી ભૂલ કરી આપણે.
મેં કીધું સર
કરાવીને મેલ્યો.
અને આ ભેગો એવો નહીં એવું છે.
તો મન તો તારે એમ હતું કે માંડવી જાન જવાની એટલે.
એટલે પેલા બલોદી આ બલ્યું કરાવી નાખ્યું હું એ પણ
આ પેલા કોણ જોતું? તું જો, અમે નતા.
એટલે પણ ડોશીએ મેલ્યો તો વાત કરે.
સરપંચ તો આપણ તો બોલે પણ ઓલે તો પથારી ફેરવી નાખ.
તો મન તો તાર બધી વસ્તી હશે.
હમણાં જેવાના છે.
હવે શેના બરાબર આવે? પછી દુકાન વધારવું પડે ને, થઈ જાય કેમ શાક થઈ ગયું.
નટા
હા,
એટલે આયા આવરે.
અરે દુકાન વાળો છે.
આ છે બીજું મને નથી ખબર.
એટલે હું હવે ખાવા દાદો તો બેહી હેડો, મોડું થાય.
મારે તો ધોળો મારો તો પાવડર લગાવો.
પાવડર લગાવો.
કાલે એટલે ગરબાનો રફડો વળ્યો છે ને,
તમારે આ કાકાને બેહવા છે ને પેલા
કાકા બે વાગે.
ભાઈ બેહવા છે. તમે ઘડી ખાટલા આવરો.
હું હા, આમાં તો આવતો.
તમે કાકા અહીંયા આવતા રહો, એ તો મારે સેમન પડ્યું. અહીં બેસી જાઓ, અહીં આવતા રહો.
એટલે શું કરે ભાઈ તું આ?
કેમ?
આ શું તે ખેલ બાલી આવે?
મેં તો નથી મારી, અમારું દુકાન ખોલી બેઠો હતો ને એટલે ગરાકી બધું.
તું એટલે કઈ કરાવવાનું કહેતો હતો?
મારે તો ખાલી પાવડર લગાવો.
એટલે પાવડે ને પૂછે આખું ગામ બગાડી વળું તો ભેળ આવ્યો હતો ને.
હા, એ તો મને ખબર નહીં કયો કારીગર આ છે.
દુકાન વાળી છે રાતે છે ને તાર.
તો આ જ હશે એ તો.
કેમ? શું ચાલ?
ઓલા મેકઅપ કરી છોકરા કોણે કરી?
એટલે આ તે તો આખું ગામ સીધી મેરી વરો મારું આખું ગામ બગાડી ક્યાંથી આવ્યો આવો દુકાન લઈને?
પણ શું કર્યું?
મેકઅપ જોડીને કરાય કે ડોહાને છોકરાને કરાય? શું કર્યું શું કર્યું કરે છે ચાંદો?
ક્યાંથી આયા તમે?
મો તો ના પાડતો હતો, એ કે અમારે જાણ જવું છે, મેકઅપ કરી આવે.
ઈ તો કે
ઈ તો કે બધું ઈ
મોએ કહેતો કોણ સૂર્ય ને બૈરા નો એ બધા મૂર્ખા હતા, મોએ એવો બન્યો બરોબર.
હવે આ દુકાન બંધ કરવો પડશે.
આ બધું બંધ કરીને જાતો રહે છે ને જીવો પડશે હમણે.
આ સાહેબ થોડી નો તરત નહીં કીધું.
એ વખતે એમાં મારું આખું ગામ તો બગાડી મેલ્યું, સાણી મેલ્યું છે. આખા ગામમાં બધે 18-70 મિલે કોઈ બનાવડા કોઈ વાંદરા કુકડા જેવા લાગે છે આખા ગામમાં.
હું તો ના પાડતો હતો. હવે નહીં કરું ધંધો.
સરપંચ બહુ સરપંચ છું ગામના આગે મારા ગામની તે આબરૂ ઘટાઈ.
હા, હવે સરપંચ, હવે નહીં કરું મોં ધંધો. હવે બધું
આજને જતો રહે ભરી નાખો, હાથ નહીં રાખું પાછું.
હવે
મારા બેટા મને કે તારે મેકઅપ કરવો છે. મને તો થોડી બીજી ભાળે છે તે
ના ના, એવું નથી હો, એવું નથી, એવું નથી હો.
ઉપડ ઉપડ.
મોં મારે
આવ્યો તો બીજ ગામમાં આવ્યો તો મારે ટ્રોલી મેલું. નટો વળી પાછા બેસી જતા હતા. નટા નહીં કોઈ કેવા પડશે હમણાં.
એટલે હું તો પાવડર લગાવશે.
પાવડરની ડોશી.